બાંગ્લાદેશમાં હિંદુઓ પર અત્યાચારના અમદાવાદમાં પડઘા. હિન્દુ સંગઠનો, સંત સમિતિ અને ભાજપનું વિરોધ પ્રદર્શન. માનવ સાંકળ રચી ચિન્મયદાસ મહારાજને મુક્ત કરાવવાની માંગ કરી. ગુજરાતમાં કાશ્મીરનો અનુભવ કરાવતી ઠંડી. એક જ દિવસમાં એકથી છ ડિગ્રી તાપમાન ઘટી જતા લોકો ઠૂંઠવાઈ ગયા. સિઝનનું સૌથી ઓછું નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. નિઠારી કાંડની જેમ ગુજરાતના સિરિયલ કિલરે બારનો ભોગ લીધો. મોટા તાંત્રિકે આઈડિયા આપ્યો, એક બાદ એકને મોતને ઘાટ ઉતાર્યા. પોલીસથી બચવા ક્રાઈમ પેટ્રોલ જોતો. અઢાર વર્ષીય યુવકનું ઇન્જેક્શનના ઓવરડોઝથી મોત. મિત્રએ મજા આવશે કહીને મિડાઝોલમના નશાને રવાડે ચઢાવ્યો. વિદ્યાર્થીએ ત્રણ એમએલનો ડોઝ લીધો ને મિનિટોમાં જ ખેલ ખતમ. આ છે જોખમ. હીરામંદીની સીધી અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય પર. સૌથી વધુ ડાયમંડ ફેક્ટરીવાળા વરાછા ઝોનની પચાસ સ્કૂલમાંથી દિવાળી વેકેશન પછી છસો ત્રણ બાળકોએ એલસી લઈ અધવચ્ચે ભણતર છોડ્યું. મહેસાણા જિલ્લા આરોગ્ય અધિકારી સામે લેટર બોમ્બ. બીજેપીના પૂર્વ મહામંત્રીની અનેક આક્ષેપો સાથે સીએમને પત્ર લખી હટાવવાની માંગ. અધિકારીએ બધા આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા.